રઝળતી ગરમીમાં કામ કરતા શ્રમજીવિકો માટે પાણીની વ્યવસ્થા અને સમયમાં ફેરફાર કરવા નાગરિકની માંગ.
આખા ગુજરાતને પર્યા હવામાન ખાતા તરફથી જે આગાહીઓ કરી અને એનો એની અસર પણ છેલ્લા ત્રણ ચાર દિવસ દેખાઈ રહી છે. એમાં કચ્છની અંદર ખાસ કરીને ખેતીની સાથે જોડાયેલો સમુદાય હોય, કન્સ્ટ્રક્શન સાથે કે ભૂગર્ભ ગટર કે પાણીની લાઈનો નાખતા હોય, આ ટાઈપના જે કોન્ટ્રાક્ટરો હોય અને એની સાથે શ્રમિકો હોય, ત્યાં કને સ્વાભાવિક રીતે અત્યારે દસથી અગિયાર, વધી વધીને સાડા અગિયાર બાર વાગ્યા સુધી કામ કરે. સાંજના ભાગે પાંચ વાગ્યા પછી થોડું બની શકે તો રાત્રે બે કલાક, કારણ શ્રમિકોની રોજગારીનો પ્રશ્ન છે એટલે કામ તો કોઈ બંધ ન રહી શકે, પણ જે કોન્ટ્રાક્ટરો કે બિલ્ડરો એના માટે પાણીની સગવડ રાખે અને આ ટાઈપની થોડીક ટાઈમિંગની અંદર ફેરફાર કરે તો ખાસ કરીને મજૂર કક્ષાનો અને જે શ્રમિકો જે છે આ હીટવેની અસરમાં ના આવે, કારણ કે એની બધી બીજી ઘણી નાની મોટી બીમારીઓ થતી હોય અને આ ઉનાળાનો સમય છે એટલે પંદર વીસ દિવસ માટેનો આ સમયગાળો રહેતો હોય હીટવેનો. અને અત્યારે આપણે જોયું હશે કચ્છના અલગ અલગ વિસ્તારોની અંદર બપોરના ભાગે પિસ્તાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ આટલું બધું તાપમાન જતું હોય તો એની સાથે જોડાયેલા દરેક સમુદાયને કચ્છના અને કચ્છ બહારના હીટવેની અસરથી આપણે બચવા માટે આપણે ઠીક આઠ કલાક આપણી ડ્યુટી હોય, આપણા ઘર પરિવારની આજીવિકા માટેના જે સોર્સિસ જે છે એને ધ્યાનમાં રાખી સવારના આપણે સાત વાગ્યાથી કરી અને સાડા દસ અગિયાર વાગ્યા સુધી કામ કરી, સાંજના ભાગે પાંચ વાગ્યાથી કરીને સાત આઠ વાગ્યા સુધી લાઇટોની કે જે કંઈ સગવડ થઈ શકે એ કોન્ટ્રાક્ટરો, બિલ્ડરો, ડેવલપરો જે કોઈને લાગુ પડતા હોય એ લોકોની સગવડ કરી અને શ્રમિકો માટે આ સમય કપરો છે. તો આ આપણા માધ્યમથી સમસ્ત અને લાગતા વળગતાઓ, સંચાલકો, જે રીતે સરકારે જાહેરાત કરી કે શાળાઓની અંદર સવારે સાતથી અગિયાર વાગ્યા સુધી શાળાનું શૈક્ષણિક જે કોઈ કાર્ય હોય વેકેશન પછીના એ કાર્યની કામગીરી કરવી, એના પછી બંધ રાખવા, તો એ જ રીતે સરકારે જે રીતે સરકારી મશીનરી, સ્કૂલો, શાળાઓ, રમતગમત ક્ષેત્રો જે છે એની જે કામગીરી કરતા હોય એ રીતે સરકારને આના માટે પણ રાહત આપવી જોઈએ કે આ ટાઈપના જે શ્રમ વર્ગ છે એના માટે એક એક મહિના માટે સરકારની કોઈ સુવિધા હોય એનો લાભ મળે એવા પ્રયત્ન કરવા જોઈએ, જેથી કરીને શ્રમિકો પોતાના આજીવિકાને ધ્યાનમાં રાખી, બાળકોને ભરણ પોષણને ધ્યાનમાં રાખી અને આવા તાપમાનની અંદર ફરજિયાત કામ કરવું પડે એ પરિસ્થિતિ ઊભી ન થાય અને એનાથી આ જે તાપમાનના કારણે જે મોટો બીમારીનો કે શરીરની કોઈ એવી ઇફેક્ટ ઊભી ન થાય એના માટે સરકારે પણ, આરોગ્ય ખાતાએ પણ, એની સાથે જોડાયેલા દરેક સંસ્થાઓએ પણ માર્ગદર્શન અને સુવિધા ઊભી કરવી જોઈએ.